સાબરકાંઠામાં ગુજરાત જાહેર સેવા આયોગની ભરતી પરીક્ષા લેવામાં આવી. ચોત્રીસ કેન્દ્રો પર વર્ગ એક અને વર્ગ બે ભરતીની પરીક્ષામાં આઠ હજાર નવસો સત્તરમાંથી ત્રણ હજાર ચારસો પાંચ પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપવા બેસ્યા. જિલ્લાના બે તાલુકામાં ચોત્રીસ કેન્દ્રોના ત્રણસો બોતેર બ્લોકમાં પરીક્ષા લેવાઈ. હિંમતનગરમાં એકત્રીસ કેન્દ્રો પર ત્રણસો બેતાલીસ બ્લોકમાં પરીક્ષા લેવાઈ. તલોદમાં ત્રણ કેન્દ્રો પર ત્રીસ બ્લોકમાં પરીક્ષા લેવાઈ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પરીક્ષાનો પ્રારંભ થયો.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.